નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા એક હજાર ત્રેસઠ થી ચૌદસો ઓગણસિત્તેર, પાટડી તેરસો પચાસથી તેરસો પાંસઠ, બાબરા નવસો ચાલીસથી પંદરસો ચાલીસ, ભેસાણા એક હજાર એક થી પંદરસો છત્રીસ, વિરમગામ બારસો પંચાણું થી ચૌદસો ત્રણ, જેતપુર આઠસો એકત્રીસથી પંદરસો છત્રીસ, મોડાસા બારસો એંસી થી તેરસો પચીસ, ભિલોડા બારસો પચાસથી તેરસો ચાલીસ, જોટાણા બારસો સાહીઠથી ચૌદસો સત્યાવીસ, જામજોધપુર એક હજાર એક થી પંદરસો છન્નું, સાવરકુંડલા તેરસો થી પંદરસો, મોરબી બારસો પચીસથી પંદરસો નવ, બહુચરાજી તેરસો પચાસથી ચૌદસો એકાવન, ખાંભા આઠસો એક થી પંદરસો છોતેર, આંબલિયાસણ તેરસો છાસઠથી ચૌદસો વીસ, જામનગર નવસો થી પંદરસો, સિદ્ધપુર તેરસો થી ચૌદસો બ્યાસી, વડાલી બારસો એકવીસથી તેરસો પિસ્તાલીસ, લીલિયા મોટા છસો પાંત્રીસથી ચૌદસો ચોરાણું, પાલીતાણા અગિયારસો ચાલીસથી ચૌદસો પંચોતેર, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો અઢાર, અંજાર તેરસો પચાસથી ચૌદસો ત્રીસ, વાંકાનેર એક હજારથી પંદરસો ચૌદ, ધારી નવસો એક્યાસીથી ચૌદસો એકાણું, તળાજા એક હજાર પંદરથી પંદરસો, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ત્રેપન, ભાવનગર એક હજારથી ચૌદસો પાંત્રીસ, રાજકોટ બારસો પંદરથી પંદરસો વીસ, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો એકત્રીસ, ગોઝારિયા બારસોથી ચૌદસો એકોતેર, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો છ, થરા તેરસો ચોવીસથી ચૌદસો એકાવન, શિહોરી અગિયારસો એંસીથી તેરસો દસ, હળવદ એક હજાર પચાસથી પંદરસો બે, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકોતેર, હારીજ તેરસોથી ચૌદસો છાસઠ, કોડીનાર નવસોથી પંદરસો, ચાણસ્મા તેરસો પાંચથી પંદરસો વીસ, કડી તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, વિસનગર બારસો એકાવનથી પંદરસો.
જસદણ છસો પચાસથી ચૌદસો એંસી, ઉપલેટા નવસોથી પંદરસો સિત્તેર, બોટાદ અગિયારસો પાંચથી પંદરસો ત્રીસ, ધાંગધ્રા અગિયારસો અગિયારથી ચૌદસો ઓગણચાલીસ, પાટણ તેરસો અગિયારથી પંદરસો પાંચ, માણસા બારસો અડતાલીસથી ચૌદસો સડસઠ. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.